Navi Savarમાં આપનું સ્વાગત કરીએ છીએ. અત્યારે અમે ભુજમાં છીએ. ભુજમાં એક સુંદર museum એટલે કે સંગ્રહાલય આવેલું છે. એનું નામ છે ભારતીય સંસ્કૃતિ દર્શન. આ એક જ વ્યક્તિનું તપ છે. એ વ્યક્તિનું નામ શ્રી રામસિંહજી રાઠોડ. એમનો આ વન મેન શો છે એવું આપણે કહી શકીએ. જ્યારે આ આખા સંગ્રહાલયમાંથી આપણે પસાર થઈએ છીએ ત્યારે માત્ર કચ્છની નહીં, ગુજરાતની જ નહીં, આખા ભારતની સંસ્કૃતિનો સ્પર્શ દર્શન આપણા હૃદયને થાય છે. આ સંગ્રહાલયના જે સંચાલક છે નીતાબહેન જોશી એમનું નામ છે, એ આપણને આખા સંગ્રહાલયનો પરિચય કરાવવાના છે.
નીતા જોશીમાં. આ સંગ્રહાલય આપણે એના માટે તો માત્ર એટલું જ કહી શકાય કે આ સંગ્રહાલય એટલે કે ઘાઘરમાં સાગર સમાન museum છે. આ એક જ વ્યક્તિનું બનાવેલું સ્વર્ગસ્થ શ્રી રામસિંહજી રાઠોડ સાહેબનું museum છે. રાઠોડ સાહેબે પોતાની જીવન મૂડી અને મરણ મૂડી નાખી અને આ museumને એકલા હાથે ઊભું કરેલું આ સંગ્રહાલય છે. રામસિંહજી રાઠોડ સાહેબ છે એ એક આઈએફએસ ઓફિસર, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના ઓફિસર હતા. આ એમનું museum એકલા હાથનું સર્જન છે. અહીંયા આપણે જ્યારે પ્રવેશ દ્વાર કરીએ છીએ તો એનો જે દરવાજો છે ને એ આભીર ગુફાનો દર્શન કરાવે છે. ત્યાં આપણે આગળ વધીએ તો એક સરસ મજાનો આપણને ઘંટ દેખાય છે, જે ઘંટનો ધ્વનિ રા ઓમ એવો થાય છે. રા એટલે સુપ્રીમ અને ઓમ એટલે ગોડ. જે સુપ્રીમ ગોડ છે તે રા ઓમ છે. એટલે કે આપણે હસ્તધૂનન કરતાં કરતાં રાઓમમાંથી રામ રામ એ હસ્તધૂનન થયું. અને આપણે આગળ જોઈએ તો એ અહીં જે એક ચિત્ર શૈલી છે તે ઓરિજિનલ માટીના કલરમાંથી નીકળેલી છે અને એ ચિત્રોમાં આપણી ગામઠી શૈલીના ગણેશને એ ઘણું બધું આમાં સમાયેલું છે. અહીંથી આપણે આગળ અહીં જોઈશું તો એક કચ્છનો નકશો ઊંધો મૂક્યો છે. એટલે એ ઊંધો એટલા માટે મૂક્યો છે કે કચ્છ એ કચ્છપ, એટલે કે સંસ્કૃતમાં કચ્છપ ઉપરથી કચ્છ શબ્દ પડ્યું. અને કાચબાનો એક સ્વભાવ હોય છે કે એ ક્યારેક પાણીની અંદર અને ક્યારેક પાણીની બહાર. એમ આપણું કચ્છ પણ પાણીની અંદર અને પાણીની બહાર. કચ્છને આપણે ઉલટાવીએ ને તો એ છક થવાય, એટલે કે એક આશ્ચર્યચકિત, એટલે આપણે એક અનુભવ આશ્ચર્યચકિત કે ઓહ, આટલું બધું સુંદર કચ્છ. એટલે કચ્છમાં રણ પણ છે, દરિયો પણ છે, ડુંગરાઓ પણ છે, મજાના માણસો પણ લહેરી છે. તેવી રીતે કાચબાનો એક બીજો સ્વભાવ હોય છે કે એના ઉપર ગમે એવી આપત્તિ આવે ને તો એ ક્યારે પણ શોર બકોર ન કરે. એ શોર બકોર એટલે ન કરે કે એ પોતાના હાથ પગ અંદર સંકોરી લે અને પછી એની પીઠ ઉપરથી મજબૂતમાં મજબૂત એક આફતો હોય ને એ ટળી જાય, પછી એ આગળ ધીમે ગતિએ આગળ વધે. એમ કચ્છ ઉપર અર્થક્વેક સાયક્લોન, અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ એવું ઘણું બધું સાહેબ આવ્યું, તો કચ્છ એક બિલકુલ શાંત રહી. આજે સબસે આગે સબસે તેજ. અને કચ્છ એક એવો લહેરી પ્રદેશ છે, કહેવાય ને ખેરી બેરી ને બાવરી, બ્યા જજા કંઢા ને કખ, હલો હોથલ કછડે જે માડું સવા લખ. અહીં કચ્છ ગુજરાતનો આતિથ્ય ભાવ પણ એક સુંદર મજાનો હોય છે. તેવી રીતે કચ્છમાં જ્યારે અમલદાર આવે ને ત્યારે પણ રોવે, એને સજાનો જિલ્લો માને, અને જાય ને ત્યારે પણ રોવે, કારણ કે એ મજાનો જિલ્લો મૂકવો નથી એટલે રોવે. ઢાઈ અક્ષર પ્રેમના, કચ્છના અક્ષર ઢાઈ, એટલે કે પ્રેમનો સુંદર સરસ મજાનો મુલ્ક એટલે આપણું કચ્છ. અહીં આપણે જે મૂર્તિ મૂકી છે ને એ વિધાત્રીની મૂર્તિ છે સાહેબ. એ વિધાત્રીની મૂર્તિ અગિયારમા સૈકાની મૂર્તિ છે. અને અહીં અમે રાજાના કુંવરની ભણે એટલે કે અંકોડી મૂકી છે. અહીં ગ્લાસ પેઇન્ટિંગના વિધાત્રીની અને ગણેશની મૂર્તિ પણ મૂકેલી છે. પછી પાછળ ઉમાશંકર જોશીનો તામ્રપત્ર મૂક્યો છે, એટલે કે ઉમાશંકર જોશી સાહેબે ભારત પચ્છમ અચ્છો કચ્છ એ શબ્દ લખી અને આ મ્યુઝિયમનું ઉદ્ઘાટન, બિલ્ડિંગનું ઉદ્ઘાટન તેમના વરદ હસ્તે કરવામાં આવ્યું ઓગણીસો એંસીમાં ગુરુપંચ.
અચ્છા. અચ્છા, ઉમાશંકર જોશીએ કર્યું છે અને આ જે છે એ એમના હસ્તાક્ષરમાં છે.
આ આ museum હસ્તાક્ષરમાં છે. અહીં કાકા કાલેલકરથી કરી, જલન માત્રીથી કરી બધા જ સાહિત્યકારોએ આ મ્યુઝિયમની મુલાકાત લીધેલી છે. એટલે સાહિત્ય જગતમાં જોઈએ ને તો આ museum અમારું સમૃદ્ધ museum કહેવાય. ત્યાંથી આપણે આગળ જઈએ તો આપણે ઘર વપરાશના વાસણો એ કઈ રીતે સ્વાસ્થ્યને આપણને ઉપયોગી રહેતા.
હમ હમ
અત્યારે તો યુઝ એન્ડ થ્રો, તો એનાથી આપણી બુદ્ધિ પણ એ પ્રકારની રહે.
હમ
ત્યારે કોપર અને બ્રાસ, તાંબો અને પિત્તળ એમાં વાસણો કહેવાય છે ને કે જેના ઘરમાં એક કિલો કાંસું નીકળશે ને એ સમૃદ્ધ વ્યક્તિ હશે ભવિષ્યની, તો એ કાંસાની પણ એક કિંમત છે. હવે આગળ જઈએ તો આપણે કચ્છના ખંજર અને સુડી ચપ્પુ એ કચ્છનું પ્રખ્યાત છે, એ પણ અહીંયા બતાડવાનો પ્રયત્ન કર્યો છે. ઉપર ઇંગ્લિશમાં જેને આઈલાઇનર કહેવાય ને એવી આપણી કચ્છની સુરમાદાનીઓ પણ આપણે મૂકી છે. અત્યારે અમે આની અંદર તાડપત્ર, તામપત્ર, ભોજપત્ર, નવ લેટર પેડ અને હવે અત્યારે આપણે લેપટોપ કોમ્પ્યુટર યુગ સુધી પહોંચ્યા છીએ તેનું પણ સરસ મજાના સાઈના ખડિયાઓ અને આ બધું અંદર મૂક્યું છે.
મૂક્યા છે. નીચે ડોલો છે.
નીચે એ રીતે આપણે તાંબા પિત્તળની વસ્તુઓનો પણ ઉપયોગ આમાં કરેલો છે. અહીં આગળ આપણે જોઈએ તો આપણે કચ્છમાં કેટલા મ્યુઝિકલ ઇન્સ્ટ્રુમેન્ટ એટલે કે સંગીતના વાદ્યો, એમાં ઢોલક પણ છે, મોરચંગ છે, સુરંદો, સાજિંદો, પછી કાની, પાવો, વાંસળી, શરણાઈ બધું જ આની અંદર.
આ બધા હા, ઓ, સંગીતના વાદ્યો બધા. અરે વાહ. હમ હમ શરણાઈ, શરણાઈ છે. હમ
અને આમાં ખાસ એક વસ્તુ વિશેષ કહીએ તો આમાં સુલેમાન જુમાની ઓરિજિનલ નોબત મૂકી છે, જે ઇન્ટરનેશનલ એવોર્ડ પેરિસમાં આ નોબતથી શરૂઆત કાર્યક્રમની થઈ હતી, એ અસલ નોબત અહીંયા મૂકી છે.
હમ ઓહો, થઈ હતી.
અને એ વ્યક્તિની ભોળ પણ તો જુઓ સાહેબ, એમણે કહ્યું કે ભાઈ તમને ઇન્ટરનેશનલ એવોર્ડ મળવાનો છે, આવી રીતે વગાડવાનું. મુજે ગામ મેં વિયા ન હુંધા તા હું નેકી અચીંદોસ, એટલે મારા ગામમાં લગ્ન હશે દીકરા દીકરીના તો મારે પહેલું સ્થાન ત્યાં.
એટલે જો ઓહો
એટલે ઇન્ટરનેશનલ એવોર્ડથી પણ પોતાનો મુલ્ક પહેલાં.
ઓહો વાહ,
એટલે આ એક એક આપણી પેલી આપણી કલાની એક મહાનતા છે, મહાનતા છે.
એ એક મહાનતા છે, સાચી વાત છે.
ત્યાંથી આપણે આગળ જઈએ ને તો ધોળાવીરાના ઓરિજિનલ અવશેષો આપણે મૂક્યા છે.
હમ
અને બિસ્ત સાહેબની જોડે પણ એમણે કામ કરેલું, રામસિંહજીભાઈ રાઠોડ. અને બિસ્ત સાહેબ અહીંયા આવ્યા હતા ને ત્યારે હું પણ એમને મળેલી છું.
હમ
રામસિંહજીભાઈએ એમાં બાયસિકલ જેવું અલગથી બનાવ્યું, એટલે એમને ખબર હતી કે કચ્છ આપણો પાંચમા ઝોનમાં છે, ભૂકંપનો ઝોન પાંચમો છે.
હમ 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 હમ
એટલે એમણે આ બાયસિકલ એટલે મોકલા મૂકી છે કે આપણે સ્કૂટર જેવું કાંઈક ચલાવતા, હવે પછીની પેઢી જ્યારે ઉત્ખનન કરશે, આપણે ધોળાવીરાનું કરીએ છીએ એમ આપણી પછીની, એટલે આપણા પૂર્વજો બાયસિકલ જેવું કાંઈક ચલાવતા હતા એ એમાં સાબિત કર્યું છે. તના સાહેબ, આ જે છે ને એક આપણા મ્યુઝિયમનું ઘરેણું કહેવાય કે ગાંધીજી, આપણા રાષ્ટ્રપિતા ગાંધીજી, એમણે મારા મેરલી ઉપર પત્ર લખ્યો હતો કે ભાઈ આ રીતે દમન ન થવું જોઈએ, અહિંસા મુક્ત.
હમ પિતા. હમ
એ પત્ર પણ આપણે આ મ્યુઝિયમમાં સાચવ્યું. પછી આ જે ટોપીઓ છે ને એ પણ ટોપીઓની એક વિવિધતા એ છે કે ટોપીઓ જે છે ને એ પણ કાસ્ટ વાઇઝ ટોપીઓ છે કે મુસલમાનની ટોપી કેવી હોય, આહિરની ટોપી કેવી હોય, પટેલની ટોપી કેવી હોય.
હમ હમ અચ્છા.
અને રહી બીજી વસ્તુ કે આપણે ટોપી જ્યારે પહેરીએ છીએ ને ત્યારે આપણા ઘરમાં કેવો પ્રસંગ છે ને એ ટોપી બતાવે છે. ધારો કે આપણે ગુલાબી ફેટો અને બાંધણીનો ફેટો તો લગ્નનો પ્રસંગ, પછી કેસરિયા પહેલાં તો યુદ્ધમાં જતા તો એ યુદ્ધમાં ચડવાની, પછી સફેદ ફેટો અને સફેદ ટોપી તો એક સેડ પ્રસંગ, ઘરમાં કોઈ દુઃખદ ઘટના બની હોય તો જ સફેદ ટોપી હોય. એટલે આ રીતે બધું જ અહીંયા આપણે જે મૂક્યું છે ને એ આપણે સંસ્કૃતિને અનુરૂપ મૂક્યું છે. તના સાહેબ છે ને આ બનીની બહેનો પહેરે છે.
હમ
આપણે અહીંયા બે કોમ વધારે, એક રબારી અને એક બનીના જત. તો બનીની જતની બહેનો જે કેવી રીતે પોશાક પહેરે છે, એમનો કચ્છીમાં એને ગગો કે આમ આભો અને આમ ગાઉન, તો એ બતાવ્યું છે.
હમ હમ
પછી અહીંયા બ્લાઉઝ કંજરીઓ, પછી અહીંયા વોલ પીસ મૂક્યા છે.
હમ
અને પહેલાંના જમાનામાં જ્યારે જાન જતી ને ત્યારે એ બળદ અને ઘોડાઓને શણગારીને એ ગાડાને એ રીતે તો એના એનિમલ ક્લોથ્સ મૂક્યા છે, પશુઓનો સામાન.
હમ હમ
પછી ત્યાંથી આપણે આગળ જઈએ ને તો દાણિયા મૂક્યા છે કે રબારી લોકો બેડરોલ ઉપર આવી રીતે પોતાના ડામરચીઓ સજાવે અને પછી આ રીતે ભરતકામ કરી.
હમ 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 હમ
તમે જુઓ એક એક મિરર કેટલું તે રીતે છે.
હમ
હવે રબારી લોકો છે ને એ મિરર નાખે ને ત્યારે એ મોટા નાખે અને આહિર લોકો હોય ને એ નાના નાખે, એની ઓળખ.
હમ હમ એનું કારણ શું?
એનું કારણ એ હોય કે રબારી લોકો જે છે ને એ એ વિચરતી પ્રજા છે, એ એક જગ્યાએથી બીજી જગ્યાએ પોતાનું વાંઢિયું અને સાંઢિયા લઈને જાય.
હા.
તો એ વાંઢિયાને સાંઢિયા લઈને જ્યારે જાય ત્યારે એવું થાય કે એ જંગલમાં હોય.
હમ હમ
હવે જંગલમાં જ્યારે હોય ત્યારે એ રાણી પશુઓ બધા હોય જ, તો એમના એના જે ઘરમાં હોય જે ભૂંગા બનાવે એમાંય મોટા આભલા નાખે, એટલે એને પ્રતિબિંબ પડે કોઈ પશુ આવતું, અને એના વસ્ત્રમાં પણ એ મૂકે એટલે એ ગમે ત્યાંથી આવતું તો એના વસ્ત્રમાં એ જોઈ શકે.
હમ હમ
અને એ અગ્નિ પાસે બેઠી હોય તો એ બધી જગ્યાએથી અગ્નિ દેખાય. એટલે રાણી રાણી પશુઓ છે ને એ અગ્નિથી બહુ બીવે, એટલે એ લોકો મોટા આભલા વાપરે અને આ લોકો નાના, કારણ કે એ એ ઘરે ઘરે રહેતી વ્યક્તિ છે.
અચ્છા. હમ ના ના, કેટલી સરસ વાત છે.
એટલે એ લોકોને એ બધું આમ સાયન્સ અને સેન્સ જેને કહીએ ને એ રીતે પણ
હમ એટલે હસ્તકલામાં અને પરિધાનમાં પણ એક ચોક્કસ પ્રકારનો વિચાર છે.
ચોક્કસ પ્રકાર. હા, એમનામાં પણ એવું હોય કે ધારો કે અમુક જે જ્ઞાતિઓ હોય એમાં જો ગ્રીન કપડું પહેરેલી હોય ને સ્ત્રી, નાની બાલિકા જે મોટી થાય, તો એ ઉપરથી લગ્નમાં જ્યારે ભેગા થાય ત્યારે એ ભાભાઓ દાદાઓ બેઠા હોય ને એ જોવે કે આટલી આટલી દીકરીઓ લીલું કપડું પહેર્યું છે, એટલે એ બધી સોળથી ઉપરની અઢારથી ઉપરની છે, વંશ લીલું પેદા કરી શકે એ ઉંમર છે, એટલે ત્યાં સગાઈનું માંગવું પડે.
હમ હમ
એટલે અમુક લીલું, લાલ, એ કાળું એ વસ્ત્રો કઈ રીતે પહેરવા એ એનું પેલું.
ઓ
આ રીતે
મને એવું લાગે છે કે નીતાબેન, મારે તો આમ તમારી સાથે એક બે કલાક બેસવું જોઈએ અને આપણી આ જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ કેટલી ભવ્ય છે, કેટલી રંગીન છે, સંગીન છે અને એની પાછળ કયા કયા વિચારો પડેલા છે.
આપણી સંસ્કૃતિ ઓમ જોવા જઈએ ને તો આપણી સંસ્કૃતિનો પાયો કયો? તો આપણને જો ફોરેનર્સો પૂછે કે અમારી તમારી સંસ્કૃતિ શેના ઉપર આધારિત, તો આપણી સંસ્કૃતિનો પાયો ચાર છે. તો આપણે શરૂઆત કરીએ તો આપણા ઓળી જોડી પીપળ પાનમાં ચાર આવે, પીપળાના પાન, પછી ઘોડિયાના પાયા ચાર આવે, એ દીકરીઓ નામ પાડે એ ચાર આવે, પછી વિધાત્રીનો સાથીઓ બનાવી એના પાંખિયા ચાર આવે, પછી ચારે દિશાએ આપણે લાડુ બતાવીએ તો દિશા ચાર, વેદ ચાર, ઋચા ચાર.
હમ હમ ઓ
તમે જુઓ, પછી આપણે સારું નરસું પ્રસંગ હોય તો આપણે એમ કહીએ કે ચાર સારા માણસો લઈને આવજો, તો એ પણ ચાર.
નીતાબેન, રામસિંહભાઈએ આ બધું એકલા હાથે ભેગું કર્યું છે કચ્છમાંથી, તો એની પાછળ એમને ખર્ચ પણ થયો હશે.
એકલા હાથે જ ભેગું કર્યું છે કચ્છમાંથી જ. હા, એટલે જ એમનું અત્યારે પોતાનું પર્સનલ કશું જ એક મૂડીમાં કંઈ જ નથી, એમણે બધું આમાં મૂક્યું. અને એ જ્યારે છેલ્લી ઘડી હતી ને, મેં એમની જોડે ત્રણ વર્ષ કામ કર્યું છે, લાસ્ટ ઘડી હતી ને ત્યારે એમણે મારી પાસેથી વચન માગ્યું હતું કે આ મ્યુઝિયમને તમે સાચવજો.
હમ હમ
તો આજની તારીખમાં હું એને માનસ પુત્ર તરીકે સાચવું છું.
કેટલા વર્ષથી તમે?
મને ઓગણીસો પંચાણુંથી આમાં છું,
ઓહો, એટલે લગભગ ત્રીસ વર્ષથી તમે.
ત્રીસ ત્રીસ વર્ષ થયા હું આ મ્યુઝિયમ.
તો તમે શું ભણેલા છો આમ?
એટલે આમ હું એમએ કરેલું છે ગુજરાતીમાં મારું, પણ એમની સાથે કોઈ ડિગ્રી નહીં એટલું મને આ મ્યુઝિયમનું જ્ઞાન એમણે આપ્યું છે.
હમ
હું એમને આભારી છું.
નવી સવારના પ્રેક્ષકોને મારે એટલું જ કહેવાનું છે કે કેટલી મોટી વાત છે, એક ફોરેસ્ટ અધિકારી શ્રી રામસિંહજી રાઠોડ એકલા હાથે પોતાના ખર્ચે આટલું અદ્ભુત museum કરે છે. આની કિંમત તમે રૂપિયામાં તો આંકી જ ના શકો, કરોડો કે અબજો રૂપિયા પણ કદાચ ઓછા પડે. અને એક નીતાબેન, એમનો માનસ પુત્ર કે માનસ પુત્રી આપણે જે ગણીએ તે, એમણે વચન આપ્યું હતું એમને કે આ તમે જે ભારતીય સંસ્કૃતિ દર્શન આ museum કર્યું છે હું સાચવીશ.
ત્રીસ વર્ષથી નીતાબેન આ સાચવી રહ્યા છે. નીતાબેન, આખા gujarat વતી હું તમને વંદન કરું છું કે તમે
ને મારી વિરાસત સાચવવાના મને આશીર્વાદ આપજો.
કેટલું તમે સંસ્કૃતિ માટે, gujarat માટે, કચ્છ માટે અને ભારત માટે કામ મોટું કરી રહ્યા છો એ કદાચ હું શબ્દોમાં પણ બયાન નથી કરી શકતો.
અને એમના દીકરીને જમાઈ, એમના રામસિંહજીભાઈના દીકરી છે અને એમના જમાઈ છે.
હમ હમ
દીકરીનું નામ મીનાક્ષીબેન અને એમના જમાઈનું નામ ભારતેન્દુભાઈ પરમાર.
હમ હમ હમ
એટલે આ મ્યુઝિયમમાં મને જ્યારે કંઈ પણ તકલીફ પડે તો આર્થિક હોય, ચાહે કંઈ પૂછવું હોય, ચાહે કંઈ બીજું કોઈ કામ હોય, એમને ગમે ત્યારે ફોન કરીએ અથવા તો ગમે ત્યારે હું કહું કે સાહેબ હવે આવી જવાનું છે આટલું અત્યારે મને.
એ ક્યાં રહે છે બંને અને શું કરે છે?
એ ગોંડલ રહે છે બંને. એ પોતે એન્જિનિયર હતા અને એમની દીકરી પણ ભણેલા છે, એમનો દીકરો પણ બારે છે.
હમ હમ
એટલે એ ગમે ત્યારે, અત્યારે જો હું ફોન કરું કે સાહેબ સાંજની ગાડીમાં બેસવાનું છે ને કાલે મને આ કામ કરવાનું છે, તો એટ એ ટાઈમ હાજર થાય છે.
શું વાત કરો છો?
એટલે એ પણ મારાથી વિશેષ મારું જે પીઠબળ છે ને એ એ લોકો છે.
gujarat સરકાર કે ભારત સરકાર આ museum સાથે કઈ રીતે સંકળાયેલા છે?
એટલે gujarat સરકાર અમને ગ્રાન્ટ આપે છે, પણ એ ગ્રાન્ટ અમારી બધી ઓલ ઓવર વર્ષની પાંચ લાખ થાય છે.
હમ
પણ એ અમને આમાં કેવું છે કે આ એક હવન છે, તો અત્યારે એ હવનમાં આહુતિ નાખો અને એ આહુતિ અગ્નિ લઈ લે.
હમ
અત્યારે મને આ આખું museum છે એને આખું અત્યારે તમને નીચે નમવું પડે, ઉપર જવું પડે, નીચે નમવું પડે, કારણ કે અત્યારે માણસોને લાઇટિંગ અને આઈ લેવલે બધું જોઈએ છે.
જોઈએ છે.
તો એમાં એમના દીકરી જમાઈ પણ થોડું ઘણું આપશે. અને અત્યારે મેં બે ત્રણ જણા બધાએ જે એ છે એ, તો અત્યારે મને એક લક્ષ કેન્યા કરીને છે, એમને મેં માત્ર કીધું કે ભાઈ મને આમાં પાંચ સાત લાખ રૂપિયાની જરૂરત છે, તો એમણે હમણાં જ મને વોટ્સએપ કર્યો કે ભાઈ હું લાખ રૂપિયા હું તમને ટેકા રૂપિયા આપીશ, પછી આગળનું બધું. તો અત્યારે હું પણ ઈચ્છી રહી છું કે આમાં અમે સીએસઆર સર્ટિફિકેટ આપીશું, એટીજીનું આપીશું, તો કોઈ પણ દાતાઓ આમાં આ વિરાસતને બચાવવા માટે જો કંઈ આપશે તો હું એમની પણ આભારી રહીશ. તો એક આ આખું museum છે, એ આખું ચોત્રીસ વર્ષનું બાંધકામ છે, એને હું અત્યારના જે પ્રવાસીઓ માંગી રહ્યા છે એને મારે એ રીતે આપવું છે.
કેટલું સારું. નીતાબેન, મને એવો વિચાર આવે કે gujarat રાજ્ય છે તો પૈસે ટકે પ્રમાણમાં ઘણું આગળ છે.
સારું આપીશ.
gujarat સરકાર કરોડો કરોડો રૂપિયાની અનેક યોજનાઓ કરે છે, નવું નવું કેટલું બધું કરે છે. બીજી વાત કે કચ્છના કેટલા બધા લોકો દરિયા પાર છે, કચ્છમાં પણ હવે ઉદ્યોગો ખીલ્યા છે. તો આટલું અદ્ભુત museum જે કચ્છની ઓળખ છે, કચ્છનો વારસો છે, કચ્છની વિરાસત છે, એના માટે તમારે આ રીતે પૈસા માગવા પડે એ પણ હું મને કદાચ લાગે છે થોડી નવાઈ લાગે છે.
ના, આજે તમે માનશો નહીં, મેં અદાણી સાહેબના, ગૌતમ સાહેબ અદાણી, જે સૌ પ્રથમ અમે એક પુસ્તક બહાર પાડ્યું ને રામસિંહજી રાઠોડ સાહેબનું એક સ્મૃતિ ગ્રંથ, તો જે તે વખતે અમને એમણે ત્રીસ હજાર મોકલાવ્યા હતા. જે તે વખતે ઘણો સમય થયો. અત્યારે એમના દીકરાના લગ્ન થયા તો એમણે કોઈ પણ પેલું ઓલું નહીં અને એ લોકોએ ઘણું બધું દાન આપ્યું. મેં પ્રીતિબેન અદાણી અને પંક્તિબેન શાહ એમના ઉપર મેં સંબોધીને મેં પત્ર લખ્યો છે, જેને દસ દિવસ કે બાર દિવસ થયા છે, કે આ એક વિરાસત છે, આપના માધ્યમથી કદાચ એમના સુધી પહોંચે તો મારી ઈચ્છા છે કે આ એક museum કચ્છમાં જ આવેલું છે, એમનું મુન્દ્રામાં પોર્ટ છે, તો અહીંયા એ થોડું ઘણું એ અનુદાન મોકલાવે તો એ સીધા જ માણસો મોકલાવે તો એ welcome, અથવા તો સીધું ખાતામાં મૂકીને કરાવે તો એ welcome. તો આને આપણે એકને સાચવીએ એટલે મેં એમને પણ લખ્યું છે. આજે વસંત સાહેબ ગઢવી એમને પણ મેં સવારે ફોન કર્યો હતો, પણ એમનું શું હતું કે એમની મિટિંગો હતી એટલે આઈ કોલ બેક લેટર એમ કરીને મને કહ્યું છે કે હું પછીથી આપને જવાબ આપું છું. તો એ બધા જ આપણને ઓળખે છે, મતલબ એમ કે આપના માધ્યમથી જો આ વિરાસતને સાચવવામાં ગૌતમ સાહેબ અદાણી પણ આમાં મદદ કરે તો એમના માટે તો સહેજ વસ્તુ છે.
અને માત્ર ગૌતમ અદાણી એમની એકલાની થોડી જવાબદારી છે. નવી સવારના જે જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે એ બધાને હું વિનંતી કરું છું કે આ તો આપણી ફરજમાં આવે છે. જે જે લોકો વિડીયો જોઈ રહ્યા છે એમને મારે ખાસ વિનંતી કરવાની કે આપણે બધા ભેગા મળીને આ વારસો અને વિરાસત છે જે ભવ્ય છે એને સાચવવા માટે આપણે કંઈક કરવું જોઈએ. જે લોકો આ જે સંગ્રહાલય છે, ભારતીય સંસ્કૃતિ દર્શન છે, તેની સાથે એક યા બીજી રીતે જોડાવા માગતા હો તો અમે અહીંયા નીતાબહેન જોશીનો ફોન નંબર આપીએ છીએ, એમનું પાક્કું સરનામું પણ આપીએ છીએ, તમે સીધો એમનો સંપર્ક કરી શકશો. નીતાબેન, તમે અમારા નવી સવારના પ્રેક્ષકોને, શ્રોતાઓને આ આખું museum તમે સરસ રીતે અમને બતાવ્યું એ માટે નવી સવાર તરફથી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.